નમસ્કાર દર્શક મિત્રો, હું છું દર્શના જોશી. તમે જોઈ રહ્યા છો લોક સામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર લીલિયાથી અમારા રિપોર્ટર દીપક ભટ્ટ સાથે. જ્યોતિષ શાસ્ત્રી જયપ્રકાશ માઢક નવા વર્ષના પ્રારંભે ખબર જગત અખબારમાં તારીખ બે એક બે હજાર છવ્વીસના રોજ એપ્રિલ સુધીના સમયમાં કમોસમી વરસાદ, બરફ વર્ષા વગેરે કુદરતી આફતો આવશે એમ કહેલું અને એ પ્રમાણે જ દેશમાં થઈ રહ્યું છે અને દુનિયા આખીમાં વિક્રમજનક બરફ વર્ષા પણ થઈ રહી છે. પણ એ ઉપરાંત એમણે એપ્રિલ સુધીનો સમય રાજનેતાઓ, ક્ષત્રિયો, અગ્રગણ્ય વ્યક્તિઓ અને ઉદ્યોગપતિઓ માટે કષ્ટકારક બતાવેલો. દુર્ભાગ્યે અઠ્યાવીસ એક બે હજાર છવ્વીસના રોજ મહારાષ્ટ્રના દિગ્ગજ રાજનેતાનું એક વિમાન અકસ્માતમાં અણધાર્યું નિધન થયું છે. એમની આગાહી મુજબ એપ્રિલ સુધી સંભાળવા જેવું છે એમ પણ સ્પષ્ટ થાય છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.